Dahod શહેર નજીક રાબડાલ ગામે આવેલ વન વિભાગનું આરોગ્ય વન અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય તેમ લાગી રહ્યું છે. જી હા, બિલકુલ જણાવવા માંગીશ કે આરોગ્ય વનમાં વર્ષ 2019ના આઠમા મહિનામાં વન વિભાગ દ્વારા મંત્રી તેમજ સાંસદના હસ્તે આરોગ્ય વનનું વાજતે ગાજતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ વન વિભાગની ઘોર બેદરકારીના કારણે લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલું આરોગ્ય વન બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. આ વનમાં લોકોને ચાલવા માટે બનાવેલ વોકિંગ ટ્રેકના બ્લોકો પણ હવે તો ઉબડખાબડ થઈ ગયા છે. ચારો તરફ વોકિંગ ટ્રેક પણ જંગલી ઘાસે કબજો જમાવ્યો. અસામાજિક તત્વો અહીંયા બિંદાસપણે પ્રવેશે છે, જેને રોકવા કોઈ નથી. કોઈ પ્રવાસીઓ આવે છે તો ગેટ બંધ જોઈને વિલા મોઢે પરત ફરે છે. તો બીજી તરફ આરોગ્ય વન કેમ્પ બંધ હાલતમાં છે. તેનું વન વિભાગ અધિકારીને પૂછવામાં આવતા હવે ટૂંક સમયમાં આરોગ્ય વન ફરીથી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે તેમ જણાવીને પોતાનો બચાવ કર્યો હતો.
અમે ફરવા માટે અંદર ગયા હતા. મેં બધું તાળા મારેલા છે. અમે સાઈડમાંથી કૂદીને ગયા અંદર. બધા બાકડા બી ખરાબ છે, બધું ઘાસ ઉગી ગયું છે અને બિલકુલ હાલત ખરાબ થઈ ગઈ છે. કરોડોનો ખર્ચો આ સરકારને માથે પડ્યો છે અને આનું ડિસિઝન લેવા જોઈએ અને આપણે આ તાત્કાલિક ચાલુ કરવા માટે વિનંતી છે આપણી.
હા, અમે Dahod માં ફરવા આવ્યા હતા રાબડાલ બાજુ અને અહીંયા આવીને જોયું તો બધા તાળા બાળા મારેલા છે અને અમે કૂદીને ગયા અંદર તો બાકડા બાકડા બધું ઘાસ માંસ બધું ઉગેલું છે. અને અહીંયા એવું છે કે અમુક વાર તો એવું છે કે જવા બી નથી દેતા, કૂદી કૂદીને જઈએ તો ભગાડે છે.
તો Dahod નજીક રાબડાલ મુકામે વન વિભાગ દ્વારા નિર્મિત આરોગ્ય વન છે. તો આરોગ્ય વનમાં પાણીની વ્યવસ્થા માટે રોપાને સતત પાણી મળી રહે એની વ્યવસ્થાના પ્રયત્નો કરવામાં આવેલા છે, તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવેલું છે અને એના સિવાય જે નાની મોટી રિપેરિંગની આવશ્યકતા જે જણાય છે તો એની પણ પૂર્ણ કરવામાં આવશે. અને આરોગ્યવનની નજીકમાં જ એક વન કવચ પણ નિર્માણ કરેલું છે, તો વન કવચનું પણ ટૂંક સમયમાં લોકાર્પણ કરવામાં આવશે અને એના થકી વન કવચ અને આરોગ્ય વનના સુભગ સમન્વય થકી Dahod જિલ્લાવાસીઓ અને નગરવાસીઓ પ્રકૃતિના પાઠ ભણી શકે એ માટે સહેલાણીઓ માટે એને ટૂંક સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે. આભાર. તો વન કવચમાં આપણે સહેલાણીઓ માટે એક તો પાથ છે, વોકવે છે, એનું નિર્માણ કરેલું છે, ગઝેબો છે, એના સિવાય ત્યાં એક નાનું એમ્ફી થિયેટર છે અને એના સિવાય કે 2 હેક્ટરના વિસ્તારમાં 20,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરીને ટૂંક સમયમાં એનો સારો એવો ગ્રોથ મળેલો છે અને મોટાભાગની તમામ પ્રકારના વૃક્ષો આપણા દેશી કુળના છે. તો એના થકી એક વૃક્ષારોપણ પ્રત્યેનો લોકોનો અભિગમ પણ બદલાય કે ટૂંક સમયમાં સારા રિઝલ્ટ પણ મળી શકે છે અને આપણા Dahod જેવા ઓછી વરસાદવાળા જિલ્લામાં પણ આપણે ટૂંક સમયમાં સારો જંગલનું નિર્માણ કરી શકીએ છીએ એનો એક સંદેશો આપણે વન કવચ દ્વારા લોકોમાં પ્રસારિત કરી શકીશું.